અહીંયા બધાનું સ્વાગત છે, સ્વાગત છે.
ભાભરની એક જ રાય અને પીવા haribhani chay. એટલે ઊંધું પકડ્યું મૂર્ખા, આમાં પકડ.
એ તો અમે
આહા,
માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો haribhani chay.
અહીંયા બધાનું સ્વાગત છે, સ્વાગત છે. જે લોકો સ્ટેજ ઉપર છે એ લોકો ઉતરી જાય તો પાછળ લોકોને દેખાય તો પ્રોગ્રામ જોવાની મજા આવે. શાંતિ રાખો તો પ્રોગ્રામ જોવાની મજા આવશે. જે સ્ટેજ ઉપર લોકો છે.
એવું આવે છે ખરેખર મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, હા, મારું ભાભર. હા, ખરેખર વાત ના થાય, બધા માણસો વાત જેવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ આ ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથના છૂટા.
હેલો, હે ભૂમતા કાકા, આ બધા બંગા વૈકણ ચમ આયા છે?
હે
હા,
એના હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે.
બે કોમ માટે આયા છે.
શાના માટે?
એક તો હરીફાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેટર જેવું હોય ને મેટર જેવું, તો આ બંકાને પર્સનલમાં ભેડું થવાનું.
હાલો હાલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો બે કલાકની થવા દે ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હાલો, અલ્યા એ શું વાત કરો છો તમે વૈકણ?
તાણી પછી હે
એટલે મેટર કરવાની છે?
એટલે મેં એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું તાણી પછી.
આપણે વૈકણ શા માટે આયા છે? હા,
હા
અરે ભૂમતા કાકા, આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાનું કહો.
હા, એ વાત શું કહેવાનું
આ શું કહો કે અમારા આમંત્રણને તમે વૈકણ મોન આલીને પધાર્યા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવી જ કહેવાય તો તાણી.
એવું? એ તો તમે કહી દીધું.
હેલો, પેલા તો આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો દર્શકોને મજા આવે થોડી જોવાની અને થોડી ભીડભાડ ઓછી થાય.
હા,
ખરેખર આ તમારો પ્રેમ છે, તમારી ચાહના છે, તમારો પ્રેમ છે, પણ થોડો સાથ ને સહકાર આપો અમન, કારણ કે આ પહેલી વાર આઠ વર્ષની અંદર આઠ વર્ષની અંદર ચેનલ ચાલુ કરી તાણી પહેલી વાર ભાભરની અંદર પગ મૂક્યો અમે, એટલે થોડો સાથ સહકાર આલો. હું સ્ટેજ ઉપરની વાત કરું તો થોડી જગ્યા કરો એટલે દર્શકોને પણ ચાહકોને થોડી જોવાની મજા આવે. બધાને બે હાથ જોડી રિક્વેસ્ટ કરું છું કે આટલો સહ સહકાર આપો બધા.
ખરેખર આયા આયા મારા ભાભરના વિફરેલા વાઘ આયા.
હવે એમ કહો કે હરિભાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે. ના, આ ભાભર નો અવાજ નહીં આવ્યો યાર હજુ.
હા, એટલે એમ નહીં, ખરેખર ભાભરનું નામ વાપર્યું તું ને પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપર્યું તું કે આપણે હરીફાનો ચાની ગમે એટલો હોય સ્ટોક હોય, બરોબર? આપણે એજન્સી ચાલુ કરી ચોઈ જા ભાઈ.
આપણે સિદ્ધરાજજીએ હરિભાની ચાનું ઓપનિંગ કર્યું હોય કણ, બરોબર? પણ મારું કહેવું એટલું જ છે કે ગમે એટલો સ્ટોક કર્યા લાવ્યો હોય ને આ ખાલી થઈ જાવ જોઈએ એમ.
અને અરે રે ની તરત ગાડી કરી અને પાટણ ઉપડી કે ભાઈ હવે સ્ટોક લાવવો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હા, એટલે તમે ખરેખર તમે શૂટિંગમાં તો વિડીયોમાં તો અમને સપોર્ટ કરો જ છો, બરોબર? અને મને વિશ્વાસ છે કે જે પ્રમાણે આ ભીડ ભેગી થઈ છે ને એ પ્રમાણે હરીફાની ચામાં પણ સપોર્ટ કરશો, બરોબર? અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં હો.
એ એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મિલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એક થાપે આના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એવું એટલે તમે આ ધમકી આલો છો ને તો થોડાક હાચવીને ભરજો, નકે ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે. હમ
એમ નહીં, થાપાવું વન હાલ હાલ થાપાવું. આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે હો પાછો.
એવું વાત સાચી.
ઓવે, અમે બે જણા લડે ગમે તે, પણ આજે દીકરી છે એમ.
હા, ભેગા તરત થઈ જાય એમ.
ઓવે, હા,
એટલે હું શું કહું છું ખબર છે કે ઉભા રહો.
આપણે એક અમારા ફ્રેન્ડ આયા છે, બરોબર, અને ખરેખર જોરદાર પેન્ટિંગ બનાવી છે ચૌધરી વિકાસભાઈ, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. હરીફાનું પેન્ટિંગ બનાવ્યું હોય પણ ખાલી બાલ નાના નાના કરી નાખ્યા છે, બરોબર, કારણ કે હરીન તો બાલ મોટા છે.
એટલે ઓભળો,
હાલો, એટલે એ
આપણે એક ડાયલોગ મારવાનો છે ચિયો. હા,
એ એ એ એને મૂકી આવ્યો, એ મૂકી આવ્યો. અલે એટલું ભાગમાં આપા દે યાર, કઈને ઊભો થઈ રહ્યો છું ભાઈ.
આ તો કશો વાંધો નહીં, બંકા વાળો ડાયલોગ પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં બરાબર. હજી પણ ડાયલોગ મારી રહ્યો, મારી દો તમારો ડાયલોગ.
એવી રીતના મજા આવે યાર તાણી.
હા, આ તો મારો ડાયલોગ.
હે કઈ જવું?
હા, કહી દો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો haribhani chay.
એ નહીં, એ નહીં, ભાભરમાં એક જ રાય અને પીવો haribhani chay. આવું કેવાય યાર.
એટલે યાર જો એમને મંડપ બંડપ પડશે નહીં તો યાર પેલા તો અમિત ડટા હ, બરોબર.
હવે જુઓ, તમને બધાને આપણે વિડીયોમાં લેવાના છે, પણ એ હું કહું ને એના પાછળ તમારે બોલવાનું કે ભાભરમાં એક જ રાય. હાલો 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 હાલો.
Hello, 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 શાંતિથી બેસી જાઓ બધા. અને ખાસ કરીને સ્ટેજ ઉપર માણસો છે એમને આગા પાછા કરો, સપોર્ટ કરો અને વાયરો અડવા દો. ખરેખર પલળી ગયા તાપથી.
હેલો, સ્ટેજ સ્ટેજ ઉપરના જેટલા પણ માણસો ખરેખર સાથ સહકાર આપો તમે.
અને નાના નાના છોકરા છે, દબોયના પીલોયના, એની વર રાખો. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. એટલે ભાભર ગામમાં આવવાથી તમારા ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. હલો, ખરેખર પહેલી વાર ભાભર ગામમાં આયા છો, પહેલી વાર મહેમાન ગતિ કરી છે, માનવા કોઈ તૈયાર નહીં, એટલે મારું મન રાખી ખરેખર બેસી જાઓ બધા, બેસી જાઓ બધા. કેમ કે અમારી sbhindustani team તો બધા મૌન રાખે છે, પણ આજ તમારે મૌન રાખવું પડશે, એટલે બેસી જાઓ. ખરેખર મારા ચાહક મિત્રો બધા હોય તો પ્રેમથી બેસી જાઓ એમ, એટલે પાછળ બધાને દેખાય એમ. બેસી જાઓ બધા, બેસી જાઓ. ખરેખર મેનુ ટેપવું પડે એમ નહીં. અને જાણા જાણા જે બાળકો છે એમને હાચવજો, કોઈ પીલોય નહીં. ફોનમાં ધ્યાન ઓછું આલજો, છોકરા ઉપર ધ્યાન વધારે આપજો.
લે ચાલો.
હલો
હલો,
આપણે વાત હતી બરાબર. હા, હવે જતો રહે ને એટલે એમ થાય, એમ બીજું કોઈ નહીં, મારા મોંમાં નહીં. વાર કાઢજો.
હવે ઉંમર થઈ એટલે અવાજ જતો જ રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લે. કાલે એનો હતો ને આજે એનો. હા, જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે અને બાર ફિકર ઉડી જોય.
મારે તો બધું ભરે, પાણી ભરે ને ઉંમરે ભરે.
ઓય,
શું કેવું?
એટલે આખી જિંદગી પાણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા એનું ભાને તરત યાર શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ જતા નહીં લગી રે, ઝઘડો વધે જ ખબર પડે પછી. આપણે જો એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો haribhani chay. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરો ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો haribhani chay. એમની એમની ફેરથી ભાભરની એક જ રાય, હા, પીવો હરિભાની ચા. બધા આવી ગયા કે નહીં? બધા
એ એ એ ડાબડી મુઢા, નાટક કરી દો હવે, નાટક કરી દો.
આખું ભાભર આવી ગયું. એ એ એ ફોનમાં વિડીયો ચાલે. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને વધારે નાટક ના કરતો ને કે થાપાયો બધા વચ્ચે. તારા મને ડાબડી મુઢા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપવાની તાકાત નહીં તને કહું હું. એ તો આ બંકાના આ બંકાના બધું આલેલું તને કહું હું.
અને એમ નહીં, તમે એક વિડીયો જોયો હશે વાઘુબાનો બ્લોક, બરોબર? એમાં એમાં આ બંકો વાણ હતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢિયા ચડી ગયો હતો. અને હરી હરી રે ને હરી અત્યારે ચાનું ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા કોરા કટલી આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રહે ઘડી ઘડી.
હેલો,
હેલો.
હેલો
ખરેખર અમે એવું વિચારીને આયા હતા કે ભાભરમાં પહેલી વાર જશે, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હા,
હેલો,
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણી વાર ઘણી વાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકણે કોઈ વાપરતું નહીં. તાણે
એટલે હવે દારૂડિયાનું કોણ આપણે યાર? શું કેવું?
એક નંબરનું દારૂડિયું છે. અરે તમને કહું હું,
એટલે એક મિનિટ તાર જોવું જ છે ને.
હવારમાં હેડીને જાય અને હોજે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો બધા.
વાપડી ભઈલો, ઓ ભઈલો.
ભલે ઉભા. હવે
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા ભાભરના બગડેલા બંકા. હા છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું? અરે શું કર્યું?
હા, આ તો ડાયલોગ માર્યો.
એવું
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા, કની અરે હા, ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
રિબિન રિબિન તાણે એ વધારે દાદાગીરી
હા,
ધક્કા ના મારો ભાઈલો, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
ના કહેવાય તને કહું હું. હં, દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભીડો થાય છે ચોક, ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘણા ઓના દોત પડી ગયા હોત. ઓવે, એટલે આપણે હરીભા ચાનું પડીકું લઈને આયા છીએ, બરોબર? નહીં લાયા? એટલે એનો મતલબ કે હરીભાની ચા આપણે ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે, બરોબર? એટલે તમારે સપોર્ટ કરવાનો છે, બરોબર? બાકી હરીના કાકે તો કીધું જ છે, વડીલોની એક જ રાય અને પીવો. હા, એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને, એ પાટણ દોડાવો તાણી હો, ઓવે ગાડી લઈને કે ખરેખર આ બંકા તો બગડ્યા લે, ખાલી કરી નાખ્યો સ્ટોક ગરીવાડમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને આપણી મોટાનું તો વાપરતા જ નહીં હોતો, ચકરી છે, ઉપરનો મારો અને ખાલી છે એમ.
એટલે ઊંધું પકડ્યું મૂર્ખા, આમાં પકડે.
એ તો અમે હરીએ ફરી ગયેલો હતો, વાયકણ પાકીટ અમારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હજી એ ચાનું ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ તાણે મેળવશે.
હું હું વિચારું છું, ના ના
હાલ તો મોઢું ખોલો, મોઢું ખોલો હાલ.
હે
ફૂમતાઈ, આપણે બે જણા શું મેટર લઈ રહ્યા મોટી મોટી,
હા, મેટર તો પછી છેલ્લે માર ખાધા મરી જાય યાર, જવા દે ને તારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દોનનો હારે પોલીસ સ્ટેશનમાં જોવું હોત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 ચાલો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે?
એ ભાભરનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઉભા છે,
હમ એને સ્ટેચ્યુ થઈ ગયા છે. હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? હા, એમ બરાબર. જો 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 આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ એ સો સાત વર્ષથી અમે વિડીયો બનાવે છે, બરાબર? અમારું વિડીયો તમે સવારે સાત વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસીને જુઓ ને તો વાંધો ના આવે એવા અમારા વિડીયો હોય છે, બરાબર છે? એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી આજીવન રાખવાની છે, એટલે સપોર્ટ કરજો એમ. હા,
હું નહીં કહેતો હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે અરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત?
એટલે સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા રહેજો એમ.
ડાબડી મુઠા. હા,
એવું બોલ્યો હું મૂર્ખા તાણે પછી
ઓવે ઓવે, ના ના, એ તો બરોબર છે. અરે આ પેકેટ આવી ગયું છે, બરોબર. હવે તારો કાકો જે કહેતો હોય ને એ કહી દે હોય કણ, ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? હે, આખા વાહમાં બધાને કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી રહ્યો છું.
અરે પેલા કંકોડો વેરી નાખે તો તમે ધપી દો.
અલ્યા તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ થોકી હવે તાણી.
એવું એમ? એટલે અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો આ કાતરાઈ નું નામ જ થયું હતું, તમને કહું હું. હવે ધપી દો. હા, કાતરાઈ ને તેતરાઈ ને છે ને આરા માહોલમાં ના લાવો. હા, નકે ઘણા એનું બગડી જાય એમ.
એ હેલો હેલો, હવે તું બંધ થા.
ફોન ચાલુ
તેતરાઈ નો ખાલી હોય કણ ફોટો હું લાઈન મિલ જાઉં ને તો હમણાં બધા હસી હસીને ઊંધા પડે.
તો તો પછી કાતરાઈ માં ઠકાણું હતું, એક વર્ષ આમ ને એક વર્ષ આમ વોટ ને હતા તાણી પછી ટોપણા જેવું
ઓવે ઓવે ખરેખર ઓયના બા ઓય ઓયના બા મરી ગયા હતા તેતરાઈ.
હવે એ બે જણા તમારા બા હતા એટલે તમારા બાની મુઠ્ઠી બાંધેલી રાખો,
એમ નહીં,
હોય આ ના
કોઈ કણ વગોવશો નહીં.
એટલે બાપુજી એવું નહીં, ઓયના બા મરી ગયા હતા ને તો એમ બેહણામ ગયા હતા ને એટલે આવું જ આવતું હતું, રૂંડું નતું આવતું.
ઉડે ને.
એટલે શકલો કદાચ એની હતી, તમારી શકલો એવી જ છે.
હા,
હા, બાપ એવા બેટા ને વાર એવા ટેટા.
તમારા બાને તમે પેટીમાં પૂરીને રાખ્યા હતા લ્યા. અમે તો ખુરચીમાં બેહાર્યા હતા, તમને કહું હું. અરે કોક બોલો કે
કોણ?
તમે
અલ્યા તમે બે જણા બોલો છો લે આટલું બધું?
હે,
હે, તમે જબર જબર બોલો છો.
એટલે તમારા કાકો શું કહેતા એ તો એને કહો.
હા, એટલું બોલી અને પછી હેડા આપણો હોયથી.
હા,
બધા બોલજો હો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો haribhani chay. જય માતાજી.
તો હવે આપણે ઓપનિંગ કરી દઈએ અને તમે જે સાથ સહકાર આપ્યો અને તમે જે પ્રેમ આપ્યો એ બદલ અમારી આખી sbhindustani team તરફથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હેલો.